મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને આ નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવરાત્રી પર્વને લઈ Navsari ખાતે ખેલૈયાઓ પોતાના મનપસંદ પહેરવેશ તૈયાર કરાવી રહ્યા છે. નવરાત્રી પર્વને લઈ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ ગરબે ઘૂમવાની સાથે જ અવનવા ટ્રેડિશનલ ડ્રેસ પણ તૈયાર કરાવી રહ્યા છે. જેમાં Navsari ખાતે આવેલ વની ડ્રેસીસ કે જે પાછલા વીસ વર્ષથી ખેલૈયાઓ માટે અવનવા ચણિયાચોળી, કેડિયા સહિતના પહેરવેશ તૈયાર કરે છે અને ભાડે પણ આપે છે. ત્યારે Navsari ના આ વની ડ્રેસીસમાં માત્ર Navsari જ નહીં પરંતુ સુરત, બારડોલી સહિતના વિસ્તારોમાંથી પણ ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસની ખરીદી કરવા ઉમટી પડતા હોય છે. વની ડ્રેસીસ દ્વારા આ ટ્રેડિશનલ ડ્રેસ જાતે તૈયાર કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે નવરાત્રીમાં ખેલૈયાઓ સેમી ટ્રેડિશનલ વધુ પસંદ કરી રહ્યા છે.
મારું નામ નીલમ સોની છે. વર્ણી ડ્રેસીસમાંથી બોલું નીલમ. હવે હું છેલ્લા વીસ વર્ષથી આ ફિલ્ડમાં છું. ચણિયાચોરી, કેડિયા અને અત્યારની જે સેમી ટ્રેડિશનલ કોમ્પિટિશનો રમાય છે તેના જે કોસ્ચ્યુમ છે, કુર્તા, ધોતી, છોકરીઓની ધોતી અને કોટી, એ બધી વસ્તુ હું પોતે જાતે અહીંયા ઘરે બનાવું છું. મારી સાથે બહેનો કામ કરે છે. તેમાં મિરર વર્ક, કોડી વર્ક અને એ બધું જ કરી આપવામાં આવે છે કસ્ટમાઇઝ. મારી પાસે સુરત, Navsari, બારડોલી અને ચલથાણથી અને પલસાણાથી પણ બધા પોતાના કોસ્ચ્યુમ જોઈએ તે પ્રમાણે કસ્ટમાઇઝ કરાવી જાય છે ને રેન્ટ પણ પણ લઈ જાય છે. આ વખતે નવરાત્રિમાં છે તે સેમી ટ્રેડિશનલ વધારે ચાલ્યું છે. ચણિયાચોરીનો ક્રેઝ અને કેડિયાનો ક્રેઝ ઓછો છે. ડિઝાઇનર છોકરાઓ માટે ડિઝાઇનર કુર્તા, ધોતી અને છોકરીઓ છે તે સિમ્પલ ચણિયા અને ડિઝાઇનર છે કોટી અને એ પહેરવાનું વધારે નક્કી કરે છે. હવે ચણિયાચોરી અને દુપટ્ટા ગયા અને આ રીતની સેમી ટ્રેડિશનલ આઇટમો પણ અત્યારે તમને ગ્રાઉન્ડ પર જોવા મળશે.
Bureau report, N T C News Navsari.